શું તમારું નામ શું છે મોટા ભાઈ?
નાગજીભાઈ.
આખું નામ બોલો.
નાગજીભાઈ કાળાભાઈ.
નાગજીભાઈ કાળાભાઈ. ગામ કયું તમારું?
ખંઢેરા.
ખંઢેરા, તાલુકો?
તળાજા.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
શું બનાવ બન્યો તમારી સાથે?
માલ પાસે હું તો આમથી જનાવર પડ્યા માલમાં આવી તો મારી માથે થઈને માલ વૈયા ગયા ને જનાવરે પંજો માર્યો હોય તો ભલે ને માલે માર્યો હોય તો ભલે.
હા, તમને જનાવરે પંજો માર્યો તો કેટલું નુકસાન કર્યું તમારા જનાવરને?
બે ગાંઠ લઈને વૈયા ગયા ને એક મારી નાખ્યો.
તમને શું કર્યું? પંજો માર્યો જનાવરે?
હા, પંજો માર્યો.
કેટલા ટાંકા આવ્યા તમારે?
બાવીસ.
બાવીસ.